કામ કરવા માટેનું સ્થાન એટલે કાર્યાલય મહત્વનું છે અને પાર્ટી કાર્યાલય, આ ત્રણ ભારતીય જનતા પાર્ટી માટે બહુ મહત્વનું છે દોસ્તો. અને ત્રણેયનું સંગમ એટલે આ કાર્યક્રમ છે. મારા પછી જીતુભાઈ બોલશે, જીતુ પછી આપણા પ્રદેશ અધ્યક્ષ આપણા જિલ્લાને પહેલી વખત કરશે, ત્યાં સુધીમાં ઉદ્ઘાટન કરીને આપણા નીમુબેન, ધવલભાઈ, મેયરશ્રી, આપણા ધારાસભ્ય સેન્જલબેન, આ લોકો અમિતભાઈને લેવા માટે એરપોર્ટ પહોંચી ગયા છે. અમિતભાઈ લેન્ડ થઈ ચૂક્યા છે, આપણા વચ્ચે આવી રહ્યા છે. દોસ્તો, આવે ત્યારે કર કમલોથી, તાલીઓથી સ્વાગત થવું જોઈએ. મેં જોયું સંખ્યા તો બેઠી છે, શાંતિથી બેઠી છે. દોસ્તો, રણકો પણ આવવો જોઈએ. મને પૂરો ભરોસો છે ભાવનગરના ભારતીય જનતાના કાર્યકર્તા પર દોસ્તો. તો ચાલો આજે આપણે આપણા ઘરની વાસ્તુનો પ્રસંગ ધામધૂમથી ઉજવીએ. હું જીતુભાઈને વિનંતી કરીશ, જીતુભાઈ આપણા ભાવનગર જિલ્લામાંથી.